જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. ચોમાસાની સિઝનમાં આપણે ગરમ ગરમ કંઈક નાસ્તો ખાવાનું મન થાય તો મેં આજે ખીચું બનાવ્યું છે. તો જોઈએ બનાવવાની રીત. ખીચું બનાવવા માટે મેં ચોખાનો લોટ લઈ લીધો છે. જે તપેલીથી મેં ચોખાનો લોટ લીધો છે એ જ બરાબર મેં પાણી લીધું છે. શેકેલું જીરું લઈ લીધું છે થોડુંક. મરચાં તમે તીખાસ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લેવાના. મેં આઠથી દસ મરચાં લીધા છે. થોડોક અજમો એક ટેબલ સ્પૂન જેટલો અને એક ટેબલ સ્પૂન જેટલું જીરું લીધું છે. થોડુંક જીરું મેં આવી રીતે દળીને લઈ લીધું છે. વન ફોર ટીસ્પૂન ખાવાના સોડા, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે પહેલાં એક કઢાઈમાં પાણીને ગરમ થવા માટે લઈ લઈશું. તો આ રીતે મેં પાણી લઈ લીધું છે. આપણે જેટલો લોટ લીધો હોય એટલું જ પાણી લેવાનું. અજમો અને જીરું આમાં ઉમેરીશું. થોડુંક દળેલું જીરું આમાં ઉમેરીશું, મીઠું અને આપણે જે મરચાં લીધા હતા એ અને થોડુંક પાણી એમાં ઉમેરીશું. અને આવી રીતે જે શેકેલું જીરું લીધું હતું એને આમાં ક્રશ કરવા માટે લઈ લઈશું. તો આ રીતે મેં એકદમ ક્રશ કરીને લઈ લીધા છે મરચાં. હવે આપણે જે પાણી ઉકળવા મૂક્યું હતું એમાં મરચાં પણ ઉમેરી દઈશું. થોડુંક એને ઉકળવા દઈશું. લગભગ છથી સાત મિનિટ જેટલું મેં એને બરાબર ઉકળવા દીધું છે, જેથી બધો મસાલો મિક્સ થઈ જાય આ રીતે. હવે આપણે ખાવાના સોડા ઉમેરીશું. તમે પાપડખાર પણ ઉમેરી શકો છો, પણ મેં ખાવાના સોડા ઉમેર્યા છે. પછી થોડુંક ઉકળવા દઈશું. લગભગ પાંચેક મિનિટ મેં ઉકળવા દીધું છે. ત્યારબાદ આપણે ચોખાનો લોટ આવી રીતે ઉમેરતા જશું અને વેલણની મદદથી આવી રીતે આપણે મિક્સ કરતું જવાનું છે. આ રીતથી મિક્સ કરવાનું છે. આ રીતથી બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે લોટને. એને ઢાંકીને લગભગ મેં પંદરથી વીસ મિનિટ સુધી એને ચડવા માટે મૂક્યો તો ફરીથી એકવાર આપણે મિક્સ કરી લઈશું.
લોટ એકદમ બરાબર ખીચું ચડી ગયું છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરશું. તો ખીચા પર આપણે અથાણાનો જે મસાલો આવે છે એ ઉપર ઉમેરીશું અને સિંગ તેલ આપણે ઉમેરીશું. સિંગ તેલનો ટેસ્ટ આના પર ખીચા સાથે ખૂબ જ સારો લાગે છે. તો આ રીતે તમે જરૂરથી બનાવજો.